ભૂખ, આ ભૂખ જ તો છે જે માણસને સારા કર્મો અને ખરાબ કર્મો કરવા માટે પ્રેરિત કરે છે. ભૂખ્યા માણસનો ધર્મ શું અને કર્મ શું? મિત્રો, આવી જ એક નાનકડી એવી વાર્તા છે. ગૌતમ બુદ્ધ સાથે જોડાયેલી એક ઘટના છે. બુદ્ધના ઉપદેશોને કારણે તેમના તમામ શિષ્યો પણ માનવતાના માર્ગે ચાલતા હતા. બધા શિષ્યો જરૂરિયાતમંદ લોકોને મદદ કરવામાં શરમાતા ન હતા. એક દિવસ કેટલાક શિષ્યોએ રસ્તામાં એક ભૂખ્યા ભિખારીને જોયો હતો. ભિખારી ભૂખને કારણે બેહોશ થઈ ગયો હતો. તેમની આસપાસ ઘણા લોકો એકઠા થઈ ગયા હતા, પરંતુ કોઈ તેની મદદ કરતું ન હતું. બુદ્ધના એક શિષ્યએ કહ્યું કે જો તે અહીંયા પડ્યો રહેશે તો તે મરી જશે. જીવનના અંતમાં જો તે તથાગત પાસેથી જ્ઞાનની વાતો સાંભળે તો તેનું જીવન ધન્ય બની જાય. આ વિચારીને શિષ્યોએ ભિખારીને બુદ્ધ પાસે લઈ જવાનો પ્રયાસ શરૂ કર્યો. તે ભિખારી એટલો નબળો હતો કે તે ચાલી પણ શકતો ન હતો. ત્યારે એક શિષ્ય બુદ્ધ પાસે આવ્યા અને પેલા ભિખારીની બધી વાત કહી. બુદ્ધ તરત જ પેલા બેભાન ભિખારી પાસે પહોંચ્યા. બુદ્ધને જોઈને શિષ્યોએ કહ્યું કે આ વ્યક્તિની મૃત્યુ નજીક છે, કૃપા કરીને તેને કેટલીક જ્ઞાનની વાતો જણાવો જેથી તેનું જીવન ધન્ય બને. બુદ્ધે ભિખારીની હાલત જોઈને કહ્યું કે આપણે તેમને પછીથી ઉપદેશ આપીશું, પરંતુ પહેલાં તેમને ખાવા માટે કંઈક આપો. બુદ્ધની સલાહ પછી લોકોએ તરત જ ભોજનની વ્યવસ્થા કરી. ભિખારીને અન્ન મળતા જ ખાવાનું શરૂ કર્યું. જ્યારે તેનું પેટ ભરાઈ ગયું ત્યારે તે ગાઢ નિંદ્રામાં સરી પડ્યો. બુદ્ધે કહ્યું કે આપણું કામ થઈ ગયું, હવે આપણે અહીંથી નીકળવું જોઈએ. શિષ્યો અને આસપાસ ઉભેલા લોકોએ બુદ્ધને કહ્યું કે તે કેવો મૂર્ખ છે, તે જમ્યા પછી સૂઈ ગયો. તમે અહીં હતા તે ઉપદેશ પણ લીધો નહીં. બુદ્ધે કહ્યું, કંઈ વાંધો નહીં, તે ઘણા દિવસથી ભૂખ્યો હતો, ભૂખને કારણે નબળો પડી ગયો હતો. આ માટે સૌથી મોટી સલાહ એ છે કે ભૂખ્યા વ્યક્તિને ધાર્મિક પ્રવૃત્તિઓ અને જ્ઞાન સાથે કોઈ લેવા દેવા નથી. સૌથી પહેલાં ભૂખ્યાનું પેટ ભરવું જોઈએ. જો કોઈ વ્યક્તિ ભૂખ્યો હોય તો તે ધર્મનો સાર સમજી શકે નહીં. તમે લોકો આ જ ભૂલ કરી રહ્યા હતા. સૌથી પહેલાં તેમને ભોજન કરાવવું હતું, તે પછી જ તેને ધર્મ વિશે કંઈ પણ સમજાશે. આજુબાજુના જ્યાં પણ આપણે જરૂરિયાતમંદ લોકો જોઈએ છીએ, આપણે તેમને ખવડાવવું જોઈએ. મિત્રો, તમને જો અમારી આ નાનકડી એવી વાર્તા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ કર્તવ્ય મોટિવેશનને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુક પર ફોલો કરો. અને હા, અમારી આ વાર્તા કેવી લાગી છે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો.